દાહોદ શહેરના ગોધરા રોડ વિસ્તારમાં અનિયમિત વીજ પુરવઠાથી રહીશો પરેશાન. દાહોદ શહેરના ગોધરા રોડ વિસ્તારમાં વિવિધ સોસાયટીના રહીશો છેલ્લા ઘણા સમયથી અનિયમિત વીજ પુરવઠાથી પરેશાન છે. વારંવાર વીજ પુરવઠો બંધ થઈ જતો હોવાથી રહીશોનું રોજિંદુ જીવન અને બાળકોના અભ્યાસમાં ખલેલ ઊભી થઈ રહી છે. ખાસ કરીને ગરમીના દિવસોમાં વીજ પુરવઠાની અછતથી લોકો ભારે મુશ્કેલી અનુભવી રહ્યા છે. રહીશોનું કહેવું છે કે વીજ કંપની તરફથી કોઈ પ- પૂર્વ સૂચના વિના વીજ પુરવઠો બંધ કરી દેવામાં આવે છે, જેના કારણે ઘરેલું કામકાજ, કુલર, પંખા, પાણીની સુવિધા અને ઇલેક્ટ્રોનિક સાધનો પર અસર થાય છે. કેટલાક વિસ્તારોમાં તો રોજના અનેક વખત વીજ પુરવઠો ખોરવાય છે, જેના કારણે બાળકોના ઓનલાઈન અભ્યાસ અને ઓફિસના કામમાં પણ વિઘ્ન આવે છે. વીજળીના સતત ખોરવાતા પુરવઠાને લઈને રહીશો દ્વારા અનેકવાર વીજ કંપની અને સ્થાનિક તંત્રને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ હજુ સુધી કોઈ સ્થાયી ઉકેલ આવ્યો નથી. રહીશોનું કહેવું છે કે સ્માર્ટ સિટી તરીકે વિકસાવતા દાહોદમાં આવી સ્થિતિ દુઃખદ છે અને તંત્રએ તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. સ્થાનિક તંત્ર અને વીજ કંપનીએ રહીશોનું દુઃખ સમજી વીજ પુરવઠાની સમસ્યા માટે કાયમી ઉકેલ લાવવો જોઈએ. રહીશો આશા રાખે છે કે તંત્ર દ્વારા જલ્દીથી યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે અને અનિયમિત વીજ પુરવઠાની સમસ્યાનો અંત આવશે.
લાઇટોનો બહુ જબરજસ્ત પ્રોબ્લેમ ચાલે છે અને રોજે લગભગ બે ત્રણ કલાક તો બંધ રહે જ છે અને પણ છેલ્લા ત્રણ દિવસથી તો બહુ જ, રાત્રે તો હોતી જ નથી લાઇટ એવું કહીએ તો પણ ચાલે. બહુ જબરજસ્ત પ્રોબ્લેમ છે લાઇટનો.
ઘરે ફ્રીજ, એસી ને ટીવીમાં પ્રોબ્લેમ આવ્યા છે ને વોલ્ટેજનો તો બહુ જ પ્રોબ્લેમ છે. પંખો તો એ બંધ થાય ને પછી જાણે એકદમ હાઈ પાંચસોની સ્પીડ પર ચાલતો હોય એ રીતના પંખો ચાલુ થઈ જાય છે
બહુ જ તકલીફ
કે પંખો આપણી ઉપર જ પડી ગયો.
ને કશું બી ચાલતું નથી બરાબર. ઘરમાં કેટલી બધી વસ્તુઓનું નુકસાન બી થઈ ગયું છે બધાની ઘરે.
હા, ઘણીવાર ઘણા સાહેબોને ફોન પણ કર્યા છે. અમુક સાહેબોની બદલી થઈ ગઈ છે, કોઈક વાર ફોન ઉઠાવતા નથી કમ્પ્લેન વાળા તો, એટલે બહુ તકલીફ છે. અમારે કાલે લાઇટ બળી ગઈ, પંખા બળી ગયા, લેપટોપની સ્વિચ બળી ગઈ, વાયર બળી ગયા, બહુ જ નુકસાન. ને લાઇટ જવાનું સહેજ પણ નક્કી નથી, ગમે તે ટાઈમે ગમે તેટલા સમય માટે જતું રહેશે.
અને આટલા સાત સાત આઠ આઠ કલાકના લાઇટો બંધ થયા પછી બી લાઇટો પછી બી એટલી સારી રીતે લાઇટો ચાલતી નથી, જે મંગળવારે બંધ રહે છે.
લોડ શેડિંગ બહુ જ બકવાસ.
મંગળવારે મેન્ટેનન્સ માટે
જે આટલા મેન્ટેનન્સ
મંગળવારે તો
બંધ રહે છે
માટે
કે છે
તે છતાં બી
બંધ રહે છે એ
ઓફિશિયલી,
લાઇટો તો
પ્રમાણે લાઇટો તો પણ ચાલતી
પણ એ સિવાય
પ્રોબ્લેમ રહે જ છે.
નથી. હા,
એ સિવાય.
મેન્ટેન મંગળવારે લાઇટો બંધ રહી છે મેન્ટેનન્સ માટે, તે છતાં બી આ ત્રણ દિવસથી તો બહુ જ પ્રોબ્લેમ થઈ ગયો છે પુષ્ટિનગરમાં તો.
મેન્ટેનન્સ માટે.
અમે જો અમારું આ જે છે અમારો પ્રોબ્લેમનું નિરાકરણ નહીં આવે તો આ- આજ દા નહીં આવે તો અમે જીબીમાં આજે રાતે જઈને સોસાયટીવાળા બધા ભેગા, જેન્ટ્સ લેડીઝ બધા ભેગા થઈને જીબીમાં અમે ધામોદ નાખીશું કે અમારું આનું પરમેનન્ટ સોલ્યુશન જ જોઈએ એમ.
તો
કારણ કે છેલ્લા પંદર દિવસથી આ ખૂબ પ્રોબ્લેમ છે કે રાત સ- રાતે નવ વાગે ને ચાલુ થઈ જ જાય છે. નથી લાઇટ ચાલતી, નથી પંખા ચાલતા, નથી એસી ચાલતું, તો કરવાનું શું?
તો.
આ જીબી કે અમે બધું જ કામ કરીએ છીએ, તે શું કામ કરે છે?
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.